નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું શિવાજી રાજપૂત અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Shivamvavechi. મિત્રો, જો તમે એસબીઆઈના કસ્ટમર છો અને તમારી પાસે એટીએમ કાર્ડ નથી, તો તમે એસબીઆઈ યોનો એપ્લિકેશનથી એસબીઆઈના એટીએમ મશીનમાંથી રોકડ રકમ ઉપાડી શકો છો. પરંતુ તમે કોઈ પણ બેંકના કસ્ટમર છો અને તમારી પાસે એટીએમ કાર્ડ નથી અને તમે તમારી પાસે યોનો એપ્લિકેશન પણ નથી, તો પણ તમે એસબીઆઈના એટીએમ મશીનમાંથી રોકડ રકમ ઉપાડી શકો છો. માત્ર તમારે એક જ શરત છે કે તમારી પાસે યુપીઆઈ એપ્લિકેશન એટલે કે phone pe Google pay જેવી એપ્લિકેશન તમારી પાસે હોવી જોઈએ. તમારી પાસે કોઈ પણ બેંકનું ખાતું હોય તો પણ તમે એસબીઆઈના એટીએમ મશીનમાંથી રોકડ રકમ ઉપાડી શકો છો. હવે આ માટે શું પ્રોસેસ છે એ તમામ પ્રોસેસ આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રેક્ટિકલી આ વિડીયોમાં સમજવાના છીએ. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમે વિડીયો ફેસબુક ઉપર જોતા હો તો મને ફોલો કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વિડીયો. મિત્રો, એટીએમ મશીનના સ્ક્રીન ઉપર આ રીતે દેખાશે, જેમાં તમે યુપીઆઈ ક્યુઆર કેશ જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કે આ પ્રકારની સૂચના આવશે, જેમાં તમે દસ હજાર રૂપિયા સુધી રકમ ઉપાડી શકો છો અને એ સુવર્ણના ગુણાંકમાં હોવી જોઈએ. હું અહીં નીચે રકમ એન્ટર કરું છું, ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરીશ. મિત્રો, કન્ટિન્યુ પર ક્લિક કરતાની સાથે જ એક ક્યુઆર કોડ જનરેટ થશે, જે તમે તમારા ગૂગલ પે ફોનપેના એપ્લિકેશન દ્વારા સ્કેન કરવાનો રહેશે. તો હું અહીં ગૂગલ ફોનપે દ્વારા ક્યુઆર કોડને સ્કેન કરું છું. મિત્રો, અહીં મેં મારું ફોનપે એપ્લિકેશન ઓપન કર્યું છે. નીચે બ્લુ કલરમાં જે ક્યુઆર કોડ સ્કેનર દેખાય છે એ ઓપન કરીશ અને એટીએમ મશીનમાં જે ક્યુઆર કોડ જનરેટ થયો છે એને હું સ્કેન કરીશ. સ્કેન કરતાની સાથે જ અહીં તમે જોઈ શકો છો કે મેં ક્યુઆર કોડ ઓપન કર્યો, સ્કેન કર્યો, ત્યારબાદ એની સાથે જ જે ફોનપેની એપ્લિકેશન છે એના સ્ક્રીન ઉપર એ રકમ દેખાશે અને નીચે તમારે પિનકોડ, તમારો જે પિન છે એન્ટર કરવાનો આવશે. એ પિન એન્ટર કરશો એટલે તમારા ખાતામાંથી જે તમે રકમ એન્ટર કરી હશે એ કપાઈ જશે, એટલે કે ડેબિટ થઈ જશે અને તમારા ફોનપે એપ્લિકેશન ઉપર એક આ પ્રકારનો મેસેજ આવશે. હવે મિત્રો, તમારે હવે જે કામ છે એ તમારે એટીએમ મશીનમાં કરવાનું છે. ત્યાં કન્ટિન્યુ લખેલું છે નીચે, એના ઉપર ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશો એટલે તમારા ખાતામાંથી રકમ કપાઈ અને એટીએમ મશીનમાંથી રોકડ રકમ ઉપડી જશે. તો મિત્રો, આ રીતે તમે તમારા phone pe Google pay દ્વારા એટીએમ મશીનમાંથી રોકડ રકમ ઉપાડી શકો છો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.